નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરનું ગૌરવ એવા ડૉક્ટર ગુલામનબી વ્હોરા, જેઓનું બાળપણ ખૂબ જ ગરીબમય પરિસ્થિતિમાં ગુજરેલ હોય અને સામાન્ય પરિવારની અંદર તેઓનો ઉછેર થયેલ હોવાને લઈને તેઓએ ખૂબ જ સંઘર્ષ કરીને ભણતરને મહત્ત્વ આપ્યું હતું, જેને લઈને ઇન્ડિયામાં તો તેઓએ અનેક ડિગ્રીઓ મેળવી, પણ યુએસએ અમેરિકામાં ત્યાં જઈને પણ ત્યાંની યુનિવર્સિટીમાં ડિગ્રી મેળવીને ત્યારબાદ તેઓ બિઝનેસ કરીને ત્યાં સ્થાયી થયા. ત્યારબાદ તેઓના પરિવારને, જે હાલ આ પ્રસંગે ઉપસ્થિત છે, તે પરિવારને પણ સ્થાયી કર્યા. અને ડૉક્ટર ગુલામનબી વ્હોરા, જેઓએ જીવનની અંદર ઘણી તકલીફ વેઠીને આજે સફળતાના સોપાન સર કર્યા છે, જેને લઈને તેઓએ માનવતા અને લોકોને મદદરૂપ કરવાનો ધર્મ અપનાવીને ઇન્સાનિયત એટલે કે ઇન્સાન બનવાની તેઓએ કોશિશ કરી છે, જેને લઈને મહેમદાવાદ શહેરમાં તેઓએ વોરા ક્લિનિક નામની ક્લિનિક પણ શરૂ કરેલ છે, જેમાં ગરીબોને નિઃશુલ્ક દવા ગોળી પણ આપવામાં આવે છે. તો સાથે સાથે માલવા ફળિયા પાસે એક સ્કૂલનું પણ આયોજન કરેલ છે. આ સ્કૂલની અંદર જરૂરિયાતમંદ ગરીબ બાળકોને નિઃશુલ્ક અભ્યાસ તો આપવામાં આવે છે, અભ્યાસ કરાવવામાં આવે છે, સાથે સાથે તેઓને ઇતર પ્રવૃત્તિ એટલે કે મહેંદી, બ્યુટી પાર્લર જેવા ક્લાસ કરાવીને પોતે પગભેર થઈ શકે તેનું પણ જ્ઞાન આપવામાં આવે છે. એવા ગુલામનબી વ્હોરા દ્વારા દર વર્ષે દરેક સ્કૂલોની અંદર એટલે કે મહેમદાવાદ શહેર અને તાલુકાની સ્કૂલોમાં જઈને જ્ઞાતિ જાતિનો ભેદભાવ ભૂલાવીને ઇન્સાનિયતનો ધર્મ અપનાવીને દરેક બાળકોને મોટી સંખ્યામાં મોટી માત્રામાં ચોપડા વિતરણ પણ કરવામાં આવે છે. એવા અનેક સત્કાર્યો કરનારા એવા અને લોકો માટે ફરિશ્તા બનેલ એવા ગુલામ નબીના જીવન ઉપર લેખકો દ્વારા સુંદર શબ્દ રચના સાથે એક પુસ્તકની રચના કરવામાં આવી છે, જેનું નામ છે હૈયું, મસ્તક અને હાથ. જે પુસ્તકથી લોકોને પ્રેરણા મળે તે હેતુથી આ પુસ્તકની રચના કરવામાં આવી છે. એવા પુસ્તકના વિમોચનના ભવ્યથી ભવ્ય ભાગ્યોદય હોટલ ખાતે વિમોચનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓનો પરિવાર તેમજ સમગ્ર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને શુભેચ્છા પાઠવીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
જ મિક્સ ભાષામાં લખેલું છે. A gratitude letter. Dear sir, તમારું મારા જીવનમાં હોવું એ અલ્લાહની સૌથી મોટી રહેમતોમાંથી એક છે. I am blessed to have you in my life. I was a school going girl when I met you. You gave me support morally and helped me financially via V I I E to complete my study. Without your support, I could not do imagine what my life is today.
And it now I am doing something good in my life. તમે મારા ભવિષ્યનું નિર્માણ કર્યું છું કર્યું છે એ ખૂબ જ ગર્વ સાથે હું કહી શકું છું કે આજે એક સારા નાગરિક તરીકે જો હું મારી જીવન જીવી રહી છું તો એમાં ગુલામ નબી વોરા સરનું ખૂબ મોટું યોગદાન છે અને હું આપની ખૂબ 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 જ આભારી છું. વતન, સમાજ, કોમ અને દેશને સર તમારા જેવા દાતાઓની, તમારા જેવા યોગ યોગદાન આપી શકે તેવા અને વતનને સુંદર બનાવી શકે તે માટે આપની ખૂબ ખૂબ જરૂરી છે. અલ્લાહ તમારા જેવા ફરિશ્તાની ઉમ્ર દરાજ કરે. હું અલ્લાહથી એક જ દુઆ કરું છું કે હું પણ આગળ ચાલીને તમારી જેમ સમાજ માટે, મારા મુલ્ક માટે કંઈક કરી શકું, ઇન્શાઅલ્લાહ અઝીઝ. Thank you very much, thank you so much.
અને મને એવી મેમરી છે કે સાઠ વર્ષ પહેલા મારો ભાઈ અને અક્ષર મને યાદ અને.
થાક એટલે નિરાશા નથી અનુભવી, ક્યારેય પાછી પાની નથી કરી. એમણે કીધું થઈ જશે અને મહેનત શરૂ કરી. જેને મળે એને વાત કરે, મિત્રોને, સ્વજનોને, એમ કરી કરીને કોઈએ એક હજાર આપ્યા, કોઈએ પાંચ હજાર આપ્યા, એમ પૈસા ભેગા થતા ગયા. છેવટે એક નામ છે એની અંદર મહેમદાવાદના, એમણે ત્રીસ હજાર રૂપિયા આપ્યા અને એમ કરીને એ રકમ ભેગી થઈ. પણ છેલ્લે ટિકિટના સાત હજાર તો પાછા નહીં, એટલે અમદાવાદમાં જે યતીમખાનામાં રહેલા ત્યાં ગયા એક દિવસે, જે દિવસે ટિકિટ લેવાની સાંજ સુધીમાં પૈસા લઈ આવો તો ટિકિટ મળશે, ત્યાં જઈને વાત કરી. પેલા કે આટલા બધા રકમ તો અમે કોઈને આપી નથી લોન તરીકે, પણ પૂછી જોઈએ. પછી એ લોકોએ નિર્ણય લીધો અને એમની પર વિશ્વાસ રાખીને એમને સાત હજાર રૂપિયા સાંજે આપ્યા. ફટાફટ એ પૈસા લઈને ગયા રિલીફ રોડ પર એક પારસી બાબા પાસેથી ટિકિટ લેવાની લીધી અને પછી કાલુપુર સ્ટેશને દોટ મૂકી, કારણ કે પેલી ક્વીન પકડવાની એ જ રાત્રે મુંબઈ જવાનું જનતા એક્સપ્રેસમાં, એની ટિકિટ એમની પાસે હતી. એમના એક મિત્રએ એમને મુંબઈથી અમેરિકાની ટિકિટ પણ કરી આપેલી હતી વ્યવસ્થા. તો ફટાફટ પહોંચ્યા ઘરે, બે ત્રણ કલાકનો સમય રહેલો અને ઘરે બધા લોકોને ખબર પડેલી કે ગુલામ નબીભાઈ જવા એટલે લોકો મળવા આવે, સુકનનો સવા રૂપિયો મૂકે, એમ કરતા નાળિયેર આપે, એમ કરતા બધું ભેગું થયું અને બધા ઉપડ્યા. ત્યારે એમના માટે તો એક ઘોડાગાડી મંગાવેલી, પણ એ કે ના, હું ઘોડાગાડીમાં નહીં બેસું, બધાની જોડે ચાલતો જઈશ. અને બધા સાથે નીકળ્યા. આખું સરઘસ જે મળે રસ્તામાં શું છે તો કે ગુલામ નબી જાય છે અમેરિકા, અને એક ગામનો છોકરો, વહોરા સમાજમાંથી પહેલો છોકરો આવો અમેરિકા જતો, એટલે બધાને હરખ, એટલે બધા જોડાય. લગભગ અડધું અમદાવાદ રાત્રે ત્યાં પ્લેટફોર્મ પર ભેગું થઈ ગયેલું.
હવે આપણામાં એવું કહેવાય છે કે ગોર મહારાજ હોય એ લગ્ન કરાવી આપે, ઘર ના માંડી આપે. આ બિપિનભાઈ એવા ગોર મહારાજ છે કે જે લગ્ન બી કરાવે એ બી જોવે.
એટલે એમણે મને અને ગુલામ નબીભાઈને ભેગા તો કર્યા, પણ ત્યાંથી અટકી ના ગયા. પછી મને બી પાછળ પડે અને એમને બી પાછળ પડે કે ભાઈ કેટલા આવ્યું, ક્યાં અટક્યું છે, ક્યાં અટક્યું છે એ મને કહો. હવે કયો ગોર મહારાજ આવું કે ક્યાં અટક્યું છે મને કહો. એટલે આ નેશનલ ગોર મહારાજ. તો ગુલામ નબીભાઈ સાથે પહેલી વાર મુલાકાત થઈ મારી અને બહુ ઝડપથી અમે નક્કી કર્યું કે આ કામ આપણે કરી રહ્યા છીએ. તો એક બાયોગ્રાફર તરીકે મને બહુ જુદી જુદી રીતે રસ પડે આખી વાતમાં.
હતી, ત્યાં ડેવિડ બી હતો, ત્યાં ઝહીર બી હતો, વલી મોહમ્મદ બી હતો, અમે બધા હતા. ને એક હિન્દુસ્તાન, નાનું હિન્દુસ્તાન, મિની હિન્દુસ્તાન જાતનો કોઈ અમારી વચ્ચે ડિફરન્સ નતો. હું જાઉં છું ત્યારે હંમેશા મુગલવાડામાં જોઉં છું કે આજે બી તો એ અમારું હતું. ત્યાંથી પછી અમે સ્ટ્રગલના લીધે મહેમદાવાદ આવ્યા. મહેમદાવાદમાં નડિયાદ દરવાજે, નડિયાદ દરવાજે બી એ જ હતું. કોઈ તો કોઈ શંકર મામા હતા, તો કોઈ શારદા માસી હતા, એવી રીતે બધા મામા અને માસીને એવી રીતે જ વાતો કરતા હતા. એ આ જમાનો જતો રહ્યો છે, મને એનું દુઃખ થાય છે કે શું અમે ત્યાં ગાડી પછી ત્યાં માલવા ફળીમાં ગયા, ત્યાં બી ગંગા માસી હતા, તો કે ભાઈ પેલા મહમૂદ કાકા હતા કે મંગળ મામા હતા, એ બધા મંગળ મામા માસી એવી રીતે જ વાતો કરતા હતા. ના આજે જમાનો એટલો ખરાબ થઈ ગયો છે કે જોડે રહેવાવાળા બી એકબીજાને ઓળખતા નથી. અમે સ્કૂલમાંથી આવીએ ને બહાર ગઈ હોય, કોઈ પાણે મકાણે ગઈ હોય, કઈ ગઈ હોય, તો બધા ગંગા માસી કે આય બેટા ખાઈ લે, ચાલ તું જાય, હુઈ જજે અહીં ગાડી. એ જમાનો ક્યાં ગયો?
મારા ભાઈ ભાભી મુંબઈથી આવ્યા છે. હું બહુ જ એમનો આભારી છું, તમારા બધાનો આભારી છું કે તમે આટલો ટાઈમ તમારો કાઢીને આવ્યા છો. અને મને પણ બહુ ખુશી થઈ કે બિપિનભાઈને મેં પણ વાંચી છે અને તમે બધા વાંચો અને તમને એનો સારું એવું પ્રોત્સાહન મળશે એવી હું આશા રાખું છું. અને મેં જો મેં નોટિસ કર્યું કે ઉર્વિશભાઈ પણ આવ્યા છે અહીંયા. અને ઉર્વિશભાઈ, મને બહુ આનંદ થયો, તમને જોયા તરત ઓળખી ગઈ કે વિરેનભાઈ આવે કે કોઠા ઉર્વિશભાઈ આવ્યા છે. તો
ઉરીશભાઈએ પહેલા સૌથી લખ્યું હતું મારું ગામ મહેમદાબાદ.
અને તમે જે પહેલું ગામ જે લખ્યું મારું ગામ, તો અમે બધી કોપી કરાવીને એમાં લખ્યું હતું મારું ગામ, પછી મેં લખ્યું મહેમદાવાદ. એટલે મેં બધા ભાઈઓને, બધા મારા ફ્રેન્ડ્સને મોકલ્યું હતું કે તમે જુઓ કે તે વખતે કેટલા બધા પ્યાર મોહબ્બતથી બધા રહેતા હતા આ ગામની અંદર. અને તમે ખરેખર, અને અત્યારે પણ તમે જે હાસ્ય લેખ લખો છો ગુજરાતી પેપર, મને બહુ આનંદ થાય છે, મને વાંચવાની બહુ મજા આવે છે. તમે આટલી બધી મહેનત કરી છે એની પાછળ અમારો એટલો સહકાર.
ગુલામ નબીભાઈનો જે જીવન સંઘર્ષ હતો, એ જીવન સંઘર્ષની અંદર અમે એને ત્રણ શબ્દોમાં મૂક્યો છે, ત્રણ શબ્દ સમૂહમાં મૂક્યો છે. એક છે હૈયું, બીજું છે મસ્તક અને ત્રીજું છે હાથ. હવે આ હૈયું, મસ્તક અને હાથ, પછી આ શબ્દ સમૂહના જે લેખક છે, કવિ છે, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું, જા ચોથું નથી માગવું, હૈયું, મસ્તક ને હાથ એ પૂરતું છે. અને ભાઈ ગુલામ નબીની
આ શિક્ષક શીર્ષક છે, આ શીર્ષક સિવાય બીજું કોઈ શીર્ષક બની ન શકે, કારણ કે માણસના જીવનમાં હૈયું, મસ્તક અને હાથ, આની જે કેમેસ્ટ્રી છે ને, આ જેની પાસે આ કેમેસ્ટ્રી હોય એ જીવનમાં ઘણું બધું કરી શકે છે, માત્ર પોતાના માટે.